કરી રહ્યા છે અને ભાજપના જે પાટણ લોકસભા બેઠકના ઉમેદવાર છે તેમના માટે પૂરજોશમાં સીએમ દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે. આપને જણાવીએ કે ભાજપના ઉમેદવાર પાટણ બેઠક પર ભરતસિંહ ડાભી કે જેમના માટે સીએમ દ્વારા પ્રચાર કરવામાં આવ્યો છે. પાટણના બાલીસણા ગામે જાહેર સભામાં સીએમ દ્વારા સંબોધન પણ કરવામાં આવ્યું છે અને પૂરજોશમાં પ્રચાર જોવા મળ્યો. છેલ્લા દસ વર્ષમાં ભાજપના શાસનમાં દેશનો વિકાસ થયો છે, આ વાત સીએમ દ્વારા કહેવામાં આવી છે. શિક્ષણથી લઈને આરોગ્ય ક્ષેત્રે હરણફાળ વિકાસ કર્યો છે, આ નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું છે. દરેક ક્ષેત્રમાં સેવા અને સુશાસનથી કાર્ય થયું છે. જનમન જનમત જીતવાનો સીએમ દ્વારા પ્રચાર અને સંબોધન થકી પ્રયાસ કરવામાં આવ્યો છે.
ગુજરાત આજે સૌથી વધારે નોકરી આપતું કોઈ રાજ્ય હોય તો એ ગુજરાત છે. દરેકે દરેક સેક્ટરમાં આ જ રીતે ખૂબ સારા કામો, દસ વર્ષ તો ટ્રેક રેકોર્ડ છે, સાથે સાથે આવતા પચીસ વર્ષ હવે જે તમે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત બેસાડશો અને એ ત્રીજી વખત બેસાડશો ત્યારે આપણે વિકસિત ભારત તરફ જવા આગળ વધવા માટેનો રોડ મેપ પણ માન્ય નરેન્દ્રભાઈએ તૈયાર કર્યો છે. પચીસ વર્ષમાં આપણું આપણો ભારત દેશ એ વિકસિત ભારત બને અને વિકસિત ભારત બને એના માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે અત્યારથી માન્ય નરેન્દ્રભાઈએ દરેકે દરેક જેટલી સરકારી યોજનાઓ છે એ બધી જ યોજનાનો લાભ ઘેર બેઠા લોકોને આપવા માટેની વ્યવસ્થા કરી. ગામે ગામ સરકાર પહોંચી છે અને ગામે ગામ સરકાર પહોંચ્યા પછી દરેકને સરકારી જે યોજનાનો લાભ જેને મળવા પાત્ર હોય એ બધાને ઘેર બેઠા પહોંચાડ્યો છે. દરેક જણ ગામે ગામ, અહીંયાથી તમે બધા એના સાક્ષી હશો, અહીંયા તમારા ત્યાં માન્ય નરેન્દ્રભાઈનો ગેરંટી રથ આવ્યો હશે, જેને જે યોજના મળવા પાત્ર હોય ઘેર બેઠા આજથી એનું કામ શરૂ. નાના માણસ, છેવાડાનો માણસ એ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટેનો હર હંમેશ માન્ય નરેન્દ્રભાઈએ પ્રયત્ન કર્યો છે. અને આ પ્રયત્ન સાથે જ્યારે ત્રીજી ટર્મ શરૂ થાય તો ઘરે ઘરે સૂર્ય ઉર્જા એની વ્યવસ્થા થાય, બુલેટ ટ્રેનની વ્યવસ્થા થાય, ગગનયાન ઉપર કામ થાય, રેલવેનો કાયાકલ્પ થાય, સેમી કંડક્ટર સેમી કંડક્ટરનું આપણા ત્યાં હબ બને એ તરફ આપણે આગળ વધી રહ્યા છે. ત્યારે આપણે સૌ સાથે મળી અને આપણા ઉમેદવાર શ્રીને ભરતસિંહજીને ખૂબ મોટી સંખ્યામાં, ખૂબ મોટી એટલે મોટી લીડથી, સૌથી વધારે લીડથી આપણે દિલ્હી મોકલીએ.